Dhoran 5 Paryavaran Ch17 Diwal Olangi Lidhi. જો શું કહે છે, તેની આંખોમાં સપના છે. ઇન્ડિયન એક્સપ્રેસ બે હજાર સાતની વાત જો અહીંયા ફોટો દેખાડેલો છે. એની માતાએ એના માટે જાતિની દિવાલ બનાવી હતી. આજે અફસાના પોતે નાગપાડા બાસ્કેટબોલ એસોસિએશન ઓફ મુંબઈ માટે મજબૂત આધાર બની ગઈ છે. અફસાનાની વાત કરી છે. આજે તે બીજી પાંચ છોકરીઓની પ્રેરણા સ્ત્રોત છે. જો જો અહીંયાથી ચાલુ થાય. તેર જ વર્ષની અફસાના મંસૂરી, અફસાના મંસૂરી વિશે વાત છે, જે ગુજરાન ચલાવવા વાસણ સાફ કરતી હતી. શું કરતી હતી પહેલાં? કે વાસણ સાફ કરતી તેર વર્ષની ઉંમરમાં જ. એણે દિવાલ કૂદી લીધી હતી. દિવાલ એની ઝૂંપડી અને સ્થાનિક બાસ્કેટબોલ કોર્ટની વચ્ચે હતી. એ દિવાલ સમાજે છોકરીઓ માટે બનાવી હતી. એની માતાએ એના માટે જાતિની દિવાલ બનાવી હતી. આજે અફસાના પોતે નાગપાડા બાસ્કેટબોલ એસોસિએશન ઓફ મુંબઈ માટે મજબૂત પાયો છે. આજે તે બીજી પાંચ છોકરીઓની પ્રેરણા સ્ત્રોત છે, જે તેમની રોજની મુશ્કેલી પાછળ મૂકીને બાસ્કેટબોલ કોર્ટમાં આવે છે. આજે તે યુવા ટીમનો તારો છે. આ ટીમે મુંબઈ ક્લબની ટીમને આશ્ચર્યમાં મૂકી દીધી. ખૂબ જ ખમીર અને હિંમત સાથે આ ટીમ જિલ્લા કક્ષાની ટુર્નામેન્ટની સેમીફાઇનલમાં પહોંચી. બાસ્કેટબોલની ટીમ છે જેમાં તેર વર્ષની અફસાના મંસૂરી, જે પહેલાં વાસણ સાફ કરતી હતી, આજે એ બાસ્કેટબોલની ટીમમાં કેપ્ટન છે. અમે સમાચાર પત્રમાં અફસાના અને નાગપાડા બાસ્કેટબોલ ટીમ વિશે વાંચ્યું. અમે વિચાર્યું કે આ છોકરીઓને એમ તમને પરિચય કરાવવા એમની મુલાકાત લઈએ. અમે ટ્રેન પકડી અને મુંબઈના છત્રપતિ શિવાજી ટર્મિનસ સ્ટેશન ઉતર્યા. ત્યાંથી અમે નાગપાડા તરફ ગયા. અમને ત્યાં પહોંચવામાં ફક્ત વીસ જ મિનિટ થઈ. ત્યાં અમે અફસાના અને નાગપાડા બાસ્કેટબોલ એસોસિએશનની બીજી છોકરીઓને મળ્યા. ટીમના સભ્ય સાથેની મુલાકાત વિશે વાંચો. જો આ ખાસ ટીમને મળો: અફસાના, ઝરીના, ખુશનૂર અને આફરીન. પહેલાં તો તે છોકરીઓ શાંત હતી, પણ એકવાર એમણે બોલવાનું શરૂ કર્યું પછી તેઓ બંધ જ ન થઈ. ઝરીને શરૂ કર્યું, મારું ઘર આ મેદાનની બરાબર સામે છે. મારો ભાઈ ત્યાં રમતો હતો. હું મારા ઘરની બાલ્કનીમાં ઊભી રહેતી અને છોકરાઓને રમતા જોતી. તે સમયે હું સાતમા ધોરણમાં ભણતી હતી. જ્યારે પણ છોકરાઓ મેચ રમતા, ઘણા લોકો જોવા આવતા. જીતનાર ટીમ છે એની ખૂબ પ્રશંસા થતી. બધા ખેલાડીઓને બૂમ પાડી પ્રોત્સાહન આપતા. આ બધું જોઈ મને થતું કે હું પણ રમી શકું તો. ઝરીનને પણ એવું મન થતું. કોચ છે મારા પિતાના ખૂબ સારા મિત્ર હતા. તેથી મેં ગભરાતા ગભરાતા એમને પૂછ્યું કે શું મને પણ મારી પ્રતિભા બતાવવાની તક મળશે? તો જે કોચ હતા, કોચ એટલે કે જે બાસ્કેટબોલ શીખવતા હોય, એને કીધું કે કેમ નહીં, જો તું થોડી વધારે છોકરીઓ લાવીને એક ટીમ બનાવી શક ને તો હું તને શીખવાડું એમ. તમારા ઘરની નજીક કોઈ રમતનું મેદાન છે કે જ્યાં તમે રમો છો, રમવા જાઓ છો, બરાબર?
ખુશનૂર કહે છે, પહેલાં તો મારા માતા પિતાએ ના પાડી, પરંતુ મેં જ્યારે જીદ કરી તો તેઓ માની ગયા. અફસાના કહે છે કે મારી માતા બીજાના ઘરે કામ કરવા જાય છે અને અમને શાળાએ મોકલે છે. હું પણ એમને મદદ કરું છું. જ્યારે મેં મારી બાસ્કેટબોલ રમવાની વિશે વાત વિશે કહ્યું ત્યારે માતા ગુસ્સે થઈ ગઈ. એણે કહ્યું કે છોકરીઓથી બાસ્કેટબોલ ના રમાય. બોલો, હા, એવું કીધું એની માતાએ. તારું કામ કર, શાળાએ જા અને મહેનત કર, મેદાન પર જઈને રમવાની જરૂર નથી. પરંતુ જ્યારે મારા મિત્રો અને કોચે મારી માતાની સાથે વાત કરી ત્યારે તે માની ગઈ. આફરીન કહે છે, અમને તો પરવાનગી જ ન હતી કારણ કે અમે છોકરીઓ છીએ. મારા દાદી અમારા બધા ઉપર ખૂબ ગુસ્સે થયા, છતાં પણ અમે ત્રણેય બહેન અહીં રમવા આવતી. દાદી અમને લડ્યા અને અમારા કોચને પણ. એમણે કહ્યું કે તમને રમવા યોગ્ય સાધનની જરૂર પડશે, તમને શક્તિ માટે ખૂબ દૂધ લેવાની જરૂર છે, તો આ બધા પૈસા આવશે ક્યાંથી? પરંતુ પિતાજી અમારી લાગણી સમજી ગયા. એણે શું કીધું? અમને રમવાની હા પાડી. જ્યારે પિતાજી નાના હતા ત્યારે તે પણ આ મેદાનમાં રમતા. એમની પાસે યોગ્ય બૂટ અને કપડાં નહોતા, તેઓ પ્લાસ્ટિકના બોલથી રમતા. પિતાજી અમને કહેતા કે જ્યારે અમે રમતા ને ત્યારે બચ્ચુ ખાન કોચ હતા. એક વખત જ્યારે એમણે મારા પિતાને રમતા જોયા ત્યારે એમને લાગ્યું કે આ છોકરો તો સારું રમે છે અને એને યોગ્ય કેળવણી આપવી જોઈએ. તેમણે મારા પિતાને યોગ્ય બૂટ અને કપડાં આપ્યા. મારા પિતાજી સારા ખેલાડી બની શક્યા હોત, પરંતુ એમની ઘરની જવાબદારીના કારણે એમણે શું કર્યું હતું કે રમત છોડવી પડી અને નોકરી કરવી પડી. તેથી તે શું અમને રમવા દેવા માગતા હતા. અમે પૂછ્યું કે અમને અમારી ટીમ વિશે કહો. એક છોકરી કહે છે કે શરૂઆતમાં અમને મેદાનમાં રમવા જવાનું થોડું વિચિત્ર લાગ્યું, કેમ કે કોઈ દિવસ મેદાનમાં રમવા ના ગયા હોય એટલે, કારણ કે છોકરીઓની ટીમ તરીકે અમારી ટીમ પહેલી હતી. અમે જ્યારે મેદાનમાં રમતા હતા ત્યારે લોકો અમને જોવા આવતા. તેઓ જિજ્ઞાસુ હતા કે છોકરીઓ વળી બાસ્કેટબોલ કેમ રમી શકે, એવું નવાઈ લાગતું એમ. અફસાના કહે છે કે અમે જ્યારે પહેલી વાર રમવાનું શરૂ કર્યું ને ત્યારે હું અગિયાર વર્ષની હતી. તે સમયે અમને કોઈ જગ્યાએ મેચ રમવા જવાની છૂટ નહોતી. એના હવે બે વર્ષ થઈ ગયા અને હવે અમે બીજી જગ્યાએ પણ મેચ રમવા જઈએ છીએ. અને આ બધું કેના લીધે થયું છે? ફક્ત ને ફક્ત અમારી સખત મહેનતના લીધે. તો બીજી છોકરી કહે છે કે હા, અમે સાચે જ મહેનત કરી છે. કોચ ખૂબ જ કડક છે. અમે પહેલાં સાથે દોડીએ છીએ અને પછી કસરત કરીએ છીએ. રમત સારી રીતે કેમ રમાય તે કોચ અમને શીખવે છે. બોલ છે અમારી પાસે કેવી રીતે રાખવો, બોલ કેવી રીતે આપણી ટુકડીના ખેલાડીને આગળ પાસ કરવો, બોલ લઈને કોર્ટ પર કેમ ઝડપથી દોડવું, એ બધું કોણ શીખવે? તો કે કોચ શીખવે છે. તો આફરીન કહે છે, કોચ કહે છે કે જ્યારે રમતા હોય ત્યારે એવું નહીં વિચારવાનું કે તમે છોકરીઓ છો, જેમ ખેલાડી રમતા હોય એમ જ તમારે રમવાનું. જો કાંઈ પણ તમને થોડી ઈજા થાય તો પણ રમવાનું નહીં છોડવાનું. એમ વિચારવાનું કે ચાલો ઉઠો, સારું થઈ જશે એમ, કેમ કે રમતમાં તો વાગવાનું જ છે પડીએ એટલે.
અમે કહ્યું કે તમારી ટીમ વિશે વધારે કહો. એક છોકરી, અમારી ટીમ ખાસ છે, અમારી ટીમમાં એકતા સારી છે. જો અમે ઝઘડો પણ કરીએ ને તો પણ તરત એક થઈ જઈએ છીએ, કેમ કે હવે ટીમને સાથે મળીને રમવાનું હોય, જીતવાનું હોય. અહીં અમે કેવી અમે કેવી રીતે સાથે રહેવું અને રમવું તે શીખ્યા. અમારી ટીમની થોડી છોકરીઓને મુંબઈની ટીમમાં રમવાની તક પણ મળી છે. મેચ સોલાપુર હતી. ઝરીન, જ્યારે અમે સોલાપુર ગયા, અમે જોયું કે ટીમમાં જુદા જુદા રાજ્યોની છોકરી હતી. તેઓ અમારી સાથે સારી રીતે વાત નહોતી કરતી અને અમને ઉતરતી કક્ષાની સમજતી હતી. તેઓ અમને સરખી રીતે રમવાની તક પણ નહોતી આપતી. અમને ખૂબ જ ખરાબ લાગતું. તે ટીમના ખેલાડીઓમાં જરાય પણ શું હતું? સહકાર નહોતો એમ. મેચ દરમિયાન મેં બોલ ટીમના એક સભ્ય સામે ફેંક્યો, પરંતુ તે પકડી ના શકી. તે મને લડવા લાગી ને ભૂલ માટે મને જવાબદાર ઠેરવ્યો. હવે રમત છે એમાં તો બાજાબાજી ચાલતી જ હોય. તમે પણ નાના છો, એકબીજા સાથે ટીમ પાડીને રમતા હો તો થોડી વારમાં ઝઘડવા માંડતા હો. આ બધી ગેરસમજમાં અમે મેચ હારી ગયા, પરંતુ આવું ક્યારેય અમારી પોતાની ટીમમાં નહોતું થયું. જો કોઈની ભૂલના લીધે અમે બાસ્કેટ ચૂકી જઈએ તો અમે ગુસ્સો કરતા નહોતા. એમ કહેતા, કાંઈ વાંધો નહીં, ફરી પાછા આપણે કંઈક સારું કરીશું એમ. આફરીન, સોલાપુરમાં રમ્યા પછી અમને સમજાયું કે અમારી ટીમમાં શું ખાસિયત છે, તો કે એ લોકોની ટીમ વચ્ચે સહકાર હતો. એ લોકો એકબીજા ટીમવાળા બાજતા નહોતા, બરાબર, ટેકો આપતા હતા એકબીજાને. તમે શાળા કે શાળાની બહાર ક્યારેય રમવા ગયા છો? તો તમારે ખેલ મહોત્સવ આવતો હોય છે, આવે છે ને, સ્પોર્ટ્સ ડે હોય તો એમાં તમે ભાગ લીધો હોય તો શાળાની બહાર પણ ઘણી વખત અમુક રમતમાં રમવા જવું પડે. અફસાના, અમે સારું રમ્યા છીએ, તેથી અમને ઘણી બધી જગ્યાએ રમવાની તક મળી છે. અમે અમારા શહેર અને રાજ્ય માટે રમ્યા છીએ. અમને આશા છે કે ક્યારેક અમે અમારી સખત મહેનતથી અમારા દેશ માટે રમીશું. ઘણી વખત નેશનલ ચેમ્પિયનશીપ હોય છે કે જેમાં દેશના અલગ અલગ રાજ્યોના બધા આવતા હોય છે, બરાબર. ઘણી વખત ઇન્ટરનેશનલ ટુર્નામેન્ટ હોય છે કે જેમાં અલગ અલગ દેશના ખેલાડીઓ સાથે મેચ હોય હોય ને. અમે બધા સારું રમવા માંગીએ છીએ. અમે અમારા વિસ્તાર અને દેશની કીર્તિ વધારીશું. અમે બતાવવા માંગીએ છીએ કે ભારતની છોકરીઓની ટીમ સુવર્ણચંદ્રક એટલે કે ગોલ્ડ મેડલ જીતી શકે છે. તમે ક્યારેય શાળામાં કે તમારા વિસ્તારમાં કોઈ રમતમાં ભાગ લીધો છે? મેં જેમ કીધું એમ તમારી શાળામાં તમે લીધો હશે ખેલ મહાકુંભમાં, બરાબર. પછી તમે શાળા જીતે એટલે તમે કેમ બીજી જગ્યાએ રમવા જતા હો, જાઓ ને. તમે ભારતને બીજા દેશ વચ્ચે રમાતી મેચ જોઈ છે? ક્રિકેટ મેચ જોઈ હશે બધાએ ટીવીમાં, જોવું છે ને, ભારતને બીજા દેશ વચ્ચે. ખુશનૂર, સાચું કહું તો અમને આ બધું સરળતાથી મળ્યું નહોતું. છોકરીઓ તરીકે રમત રમવાની શરૂઆત કરવી એ જ એ જમાનામાં ખૂબ મુશ્કેલ હતું. ત્યારે છોકરીઓને બહુ રમત નહોતા રમવા દેતા. અમારે અમારા પરિવારજનોને મનાવવાના હતા, એ માટે ઘણી વખત અમારે ઝઘડવું પણ પડતું. આજે પણ ઘણી છોકરીઓ આ રીતે રમી શકતી નથી. રમત તો ઠીક, પહેલાંના સમયમાં તો લોકો છોકરીઓને ભણવા પણ નહોતા દેતા. મારી માતાને ઘણું બધું કરવું હતું, પરંતુ એને ક્યારેય તક જ ન મળી. તેથી મારી માતા મને બધી પ્રવૃત્તિ જેમ કે રમવું, તરવું, નાટકમાં ભાગ લેવો, એના બધા માટે પ્રોત્સાહિત કરે છે.
અફસાના: અત્યારે પણ અમે જેવી રમત પૂરી કરીએ તરત જ ઘરે જવું પડે છે. છોકરાઓ જઈ શકે પણ છોકરીઓ મોડે સુધી ઘરની બહાર ના રહી શકે એવું હજી પણ બધા માને છે એમ. હું મારી માતાને બે ત્રણ ઘરની સફાઈમાં મદદ કરું છું. મારુંય ભણું છું, પછી રમવા આવું છું, ઘરકામમાં પણ મદદ કરું છું. જો મારા ભાઈને ચા જોતી હોય અને તો પોતાના માટે ચા બનાવીને માતા કહે કે એને ત્રણ બહેનો હોવા છતાં પણ કામ કરવું પડે છે. હવે ઝરીનના નાના ભાઈને જુઓ, તે ફક્ત પાંચ જ વર્ષનો છે, પરંતુ તે એમ કહે છે કે મમ્મી, તમે દીદીને શું કામ રમવા જવા દ્યો છો? તે મેદાનમાં આવી રીતે રમતા સારી નથી લાગતી. બોલો, ત્યારે નાના છોકરાને પણ એવું હતું કે છોકરીઓને રમત રમવાની જ ન હોય એમ. પરંતુ રમવું એ દરેક વ્યક્તિ માટે સારું છે. હવે અમને સમજાયું કે રમવાથી આપણને કેટલા ફાયદા થાય. એક તો એક્સરસાઇઝ થઈ જાય, આપણા શરીરને ફાયદો થાય થાય ને કોઈ પણ પ્રકારનો રોગ ન થાય. મારે મારે એટલા માટે સારા ખેલાડી બનવું છે કે બીજા છોકરાઓ અને છોકરીઓ મારા જેવા બનવા ઈચ્છે. આફરીન: મારે એટલું જ કહેવું છે કે જો તમારું પોતાના માટે કોઈ સ્વપ્ન હોય તો તેને પૂરું કરવામાં તમારું ઉત્તમ યોગદાન આપો. તમારું કંઈક સપનું હોય કે મારે આ રમતમાં આગળ વધવું છે, મારે ભણવામાં આગળ વધવું છે, મારે મોટા થઈને આ બનવું છે, તો એમાં સખત પાછળ લાગી જાઓ, કેમ કે એમાં સખત મહેનતની, તમારી જ મહેનતની જરૂર છે, બરાબર? તો તમે તમારું સ્વપ્ન છે એ પૂરું કરી શકો. હવે સમાચાર પત્રમાં તમારા બધા વિશે લખ્યું હતું. હવે વિદ્યાર્થીઓ આ પાઠ્યપુસ્તકમાં તમારા વિશે વાંચશે. અમે આ વાતથી એટલા ખુશ છીએ કે અમારી ખુશી વ્યક્ત કરવા અમારી પાસે શબ્દ નથી. અમને હવે એવું થાય છે કે અમારે અમારા ગામ, શહેર, અમારા દેશને પ્રસિદ્ધ બનાવવા માટે સારું રમવું પડશે. કોચ સાહેબ, જો આ ટીમ બનાવનાર કોચ નૂરખાને અમને કહ્યું કે મુંબઈનો આ વિસ્તાર ખૂબ જ ભીડવાળો છે. આ વિસ્તારમાં એક જ મેદાન છે. આ અમારું બચ્ચુ ખાન મેદાન. અમારા વિસ્તારમાં મુસ્તફા ખાન નામનો એક માણસ રહેતો હતો. દરેક જણ એનાથી બીતા હતા, પરંતુ બાળકો એને ખૂબ ગમતા. તેથી લોકો એને બચ્ચુ ખાન નામથી બોલાવવાનું ચાલુ કર્યું. ત્યારે આ મેદાન નહોતું, તે ફક્ત કાદવવાળી જમીન હતી. બચ્ચુ ખાન છે બાળકોને રમતનો અભ્યાસ કરાવતો. અમે પણ તે બાળકોમાંના જ હતા. બચ્ચુ ખાનની નિષ્ઠા અને અભ્યાસના કારણે વિસ્તારના ખેલાડીઓ બીજા દેશની ટીમ સામે સ્પર્ધા કરવા સક્ષમ બન્યા. બચ્ચુ ખાનની જેમ મેં પણ આ વિસ્તારના બાળકોને તાલીમ આપી છે. આજે અમારી ટીમમાં ઘણા ખેલાડી એવા છે કે જેઓ આંતરરાષ્ટ્રીય કક્ષાએ રમે છે. કેટલાકને તો અર્જુન એવોર્ડ પણ મળેલો છે. છેલ્લા કેટલાક વર્ષોમાં અમે છોકરીઓની ટીમ પણ બનાવી. અમારી ટીમની છોકરીઓ મહારાષ્ટ્ર રાજ્ય માટે રમે છે અને તેઓ સારી રીતે રમે છે. અમારા છોકરાઓ અને છોકરીઓ જુદા જુદા કુટુંબમાંથી આવે, કેટલાક ગરીબ ઘરમાંથી આવતા હોય, કેટલાક ધનવાન ઘરના હોય, કેટલાક ઉર્દુ માધ્યમમાંથી આવતા હોય, કેટલાક અંગ્રેજી માધ્યમમાં, પણ રમતમાં તો બધાય સરખા જ છે. પરંતુ એકવાર અહીં આવ્યા પછી તેઓ એક એક જ ટીમની જેમ વર્તે છે. એને કહેવાય એકતા, યુનિટી, બરાબર?
સરસ મજાનો સત્તરમો પાઠ હતો રમત વિશે. તો ફરી પાછા આપણે અઢારમા પાઠમાં મળીશું, ત્યાં સુધી બાય બાય.